છોરે હા કી છે હે ઇસારે કે મુતી તલસે સવીગમાં ચાલે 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 કને રસ્તાએ ક સવીગમાં ને ને સવીગમાં સવીગમાં હે હે તલ આલે ચાલે આરે દોસ્તો ક્યાં રામ આલે હોઈ જલે તલ તલ તો એમની સવીગ તો તલ તલ એ શું હે હે મુના બન કી આ હા ચાલે દાદી હે હાથ સે દાદા અમને રામ છવિલ oh છ <laughs> <laughs> মানুষ <muchan> দেখতাম <muchan> <muchan> <muchan>

Tamam sabır diye tamam. Oh oh. Oh neydi? Oh ya Allah. Hey. Hey. Sabır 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 sabır. Sabır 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 sabır. Sabır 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 sabır. Sabır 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 sabır. Sabır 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 sabır. Sabır sabır ne? sabır. Sabır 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 sabır. Oh, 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 oh.